નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું બેનિફિટ ન્યૂઝમાં. હું છું આપણી સાથે મંથન. શહેરના પોલીસ કંટ્રોલ રૂમના પીઆઈનું બે દિવસ પહેલાં દુઃખદ અવસાન થયું છે. પીઆઈ વીએસ માંજરિયાનું અવસાન થવા પાછળનું પ્રાથમિક કારણ હડકવું હોવાનું સામે આવ્યું છે. મળતી પ્રાથમિક માહિતી અનુસાર એક પાલતુ શ્વાનના નખ વાગવાથી પીઆઈ વીએસ માંજરિયાને હડકવાનો એટલે કે રેબીઝનો ચેપ લાગ્યો હોવાનો સામે આવ્યું છે. શું ખરેખર પાલતુ શ્વાનના નખ લાગવાથી હડકવો થાય ખરા? સમગ્ર વિશે વધુ માહિતી મેળવીએ પશુ ચિકિત્સક ડૉક્ટર પોનસ જોશી પાસેથી.
Um, hi, I am Doctor Paunas Joshi. હું ઇટર્ના વેટ કેર પેટ ક્લિનિકથી તમારી જોડે વાત કરી રહ્યો છું. અમે અહીંયા બોડકદેવ, અમદાવાદમાં સ્થિત છે and we been treating dogs since three years. જી, જો હડકવો જે આપણે જેને rabies કહીએ છીએ એ યુઝ્યુઅલી આપણે એમ માનતા હોઈએ છીએ કે ડોગ્સથી જ થાય છે, બટ એ એકચ્યુઅલી કોઈ પણ વોર્મ બ્લડેડ એનિમલથી આપણે ટ્રાન્સમિટ થઈ શકે છે. હવે એના એનો મિનિંગ એ નથી કે તમે જસ્ટ પેટ કરો કે કંઈ પણ કરો, હાથ લગાવો તો પણ rabies ટ્રાન્સમિટ થાય. આઈડિયલી હડકવો ત્યારે જ ટ્રાન્સમિટ થાય જ્યારે તમે કોઈ પ્રાણી, ડોગ છે, કેટ છે, કાવ છે, કોઈ પણ હોઈ શકે, એના એ જે ઇન્ફેક્ટેડ હોય રેબીઝથી એના સલાઈવાના ડાયરેક્ટ કોન્ટેક્ટમાં તમારું બોડી આવે કે એના બાઇટના લીધે, જે બેઝિકલી તમારી સ્કિનને પિયર્સ કરે એવા બાઇટના લીધે જેમાં સલાઈવાનું કન્ટામિનેશન હોય એનાથી થતું હોય છે. જો rabies એ એકચ્યુઅલી એવો ડિસીઝ છે એ જે આપણી નર્વ્સને, નર્વસ સિસ્ટમને અફેક્ટ કરે છે. એ વાયરસ ઘણીવાર થોડાક દિવસોમાં પણ એના સાઇન્સ એન્ડ સિમ્ટમ્સ આપતું હોય છે અને ઘણીવાર વર્ષો વર્ષ, ડેકેડ્સ ટુગેધર એના સિમ્ટમ્સ નથી આપતું હોતું. એમાં આઈડિયલી બે ટાઈપના ફોર્મ હોય છે, જેને અમે એક ડમ ફોર્મ કહીએ છીએ અને એક ફ્યુરિયસ ફોર્મ કહીએ છીએ. ડમ ફોર્મ અને ફ્યુરિયસ ફોર્મ બંને યુઝ્યુઅલી જોવા મળતા હોય છે, પણ મેજરલી જે આપણે એસોસિએટ કરીએ છીએ કે ભાઈ એક્સેસિવ અગ્રેશન આવવું કે ભાઈ પાણીથી હાઇડ્રોફોબિયા જેને કહીએ, પાણીથી બીક લાગવી કે આ છે, એ બધા યુઝ્યુઅલી બહુ જ કોમન સાઇન્સ છે જે આપણે જોતા હોઈએ છીએ. ખાલી નખ લાગવાના કારણે rabies નથી થતું. કદાચ એ નખ કોઈ સલાઇવરી કન્ટામિનેશન એમાં હોય અને એના લીધે થયું હોય તો rabies થઈ શકે. પણ આમાં જે મુખ્ય વસ્તુ છે જે આપણે જાણવા જેવી છે એ છે કે ભલે કોઈ માણસને rabies થયું છે કે નહીં એ તો ઓબ્વિયસલી જે ડૉક્ટર છે એ આપણને કહી શકે, પણ એ rabies એને થયું એનું પ્રમાણ આપણે એ પ્રાણી પાસે પણથી પણ લાઈક લેવું જોઈએ કે ભાઈ એને rabies છે કે નહીં. જો એને નથી તો એ વસ્તુની આશંકા ઓછી છે કે એ એ મનુષ્યને કે હ્યુમનને થઈ શકે. If the dog is not rabid, he can not transmit rabies to the human.
કોઈ પણ ટાઈપનું ઇમ્યુનાઇઝેશન, રસીકરણ હોય માણસોમાં કે પ્રાણીઓમાં, જો પ્રોપર ઘણીવાર કોલ્ડ ચેઇન મેન્ટેન ના થઈ હોય કે ઘણીવાર બે રસી વચ્ચેનો ગેપ જે આપણે સ્પેસિફાઈડ મેડિકલી કે સાયન્ટિફિકલી સ્પેસિફાઈડ જે ડ્યુરેશન હોય એમાં ના અપાઈ હોય, સરખી ના અપાઈ હોય, એક્સપાયર્ડ અપાઈ હોય કે ઓલ ટુગેધર રસીકરણ કરાયું જ ના હોય કે એકવાર જ રસી થઈ હોય પછી આખું જીવનભર આપણે ના કરાવી હોય, તો એ કેસીસમાં એ પ્રાણી rabies કોન્ટ્રાક્ટ કરી શકે, એ બિચારા પ્રાણીને rabies થઈ શકે. અને સિમિલરલી જો એના બાઇટ કે સલાઈવાના કોન્ટેક્ટમાં હ્યુમન્સ આવે કે એના બાઇટ પેનિટ્રેટિંગ વુન્ડ હોય તો એના લીધે પછી rabies થઈ શકે. જો જેમ અમારા જેવા પ્રોફેશનલ્સ છે જે ટ્વેન્ટી ફોર સેવન પ્રાણીઓ જોડે કામ કરે છે, હવે we know that rabies is a real danger, but એનો મતલબ એ નથી કે આપણે બીને ચાલવાનું છે. દરેક પ્રાણી તમને rabies નથી આપી શકતો, રાઈટ? કેમ કે એ પ્રાણીને સુદ્ધા rabies નથી. જે પ્રાણી તમને એવું લાગે કે આઉટ ઓફ your area છે, in case of stray dogs, કે જે વધારે પડતું આઉટ વધારે પડતું અગ્રેસિવ છે, કે તમને એવું લાગે છે કે એ પ્રાણી બહુ અનનેસેસરી સાઇન્સ ધરાવે છે, જેમ કે રેન્ડમ વસ્તુઓને બાઇટ કરવું, ચેઝ કરીને બાઇટ કરવું, કે ઇનએનિમેટ ઓબ્જેક્ટ, અજીવ વસ્તુઓને બાઇટિંગ કરવું, એ બધા સાઇન્સ હોઈ શકે છે રેબીઝના. અને એ બધા એવા પ્રાણીઓથી આપણે થોડીક ડિસ્ટન્સ મેન્ટેન કરવું અને આપણા પેટ ડોગ્સનું ઇમ્યુનાઇઝેશન, રસીકરણ રેગ્યુલર રાખવું વિધાઉટ મિસિંગ અ ડે, કેમ કે that is the most important thing, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે to prevent rabies and its transmission. જી, જો જે માણસો પ્રાણીઓના બહુ જ ક્લોઝ કોન્ટેક્ટમાં હોય, આઈડિયલી અમે એમ સજેસ્ટ કરીએ કે just precautionary, just one in a million chance માટે પણ આપણે દર વર્ષે એક સિંગલ શોટ ઓફ ઇમ્યુનાઇઝેશન લેતા હોઈએ છીએ. જેમ કે for us as veterinary professional, અમે પણ દર વર્ષે એક ઇમ્યુનાઇઝેશન રેબીઝનો શોટ લઈ લેતા હોઈએ છીએ, which obviously તમે તમારા જનરલ પ્રેક્ટિશનરને પૂછી શકો કે લેટેસ્ટ જે મેડિકલ સાયન્સ કહે છે એ પ્રમાણે તમારે એક ઇમ્યુનાઇઝેશન લઈ લેવું જોઈએ. રસીકરણ સો ટકા રેબીઝથી સુરક્ષા આપે કે નહીં એ એક પ્રશ્ન છે, but ninety nine percent of the times રસીકરણથી તમને rabies નહીં થાય. એમાં પણ જ્યારે આપણને ડોગ બાઇટ્સ કે કોઈ પણ પ્રાણીનો બાઇટ થતો હોય છે, આપણે તો પણ એક પોસ્ટ બાઇટ પણ એન્ટી રેબીઝનો કોર્સ કરતા હોઈએ છીએ, વિથ અને પ્લસ ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ જે આપણે રેબીઝના આપતા હોઈએ છીએ at the injection site, those are very important in preventing rabies.
આ વસ્તુનો ઇલાજ બિલકુલ શક્ય નથી. એટલે જ સાવચેતી અને vaccination, immunization is the most important thing. Community ડોગ્સનું immunisation, પેટ ડોગ્સનું ઇમ્યુનાઇઝેશન અને એમની જોડે કોન્ટેક્ટમાં આવતા લોકોનું ઇમ્યુનાઇઝેશન એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એસ્પેશિયલી આપણા ભારત જેવા દેશમાં જેમાં rabies ઓલરેડી એન્ડેમિક છે, એટલે અહીંયા પ્રેવલન્ટ છે rabies, એમાં આ બધી વસ્તુઓ બહુ જ જરૂરની છે અને બહુ જ સેન્ટર સ્ટેજ ધરાવે છે to prevent the spread of rabies. આમાં દરેકે દરેક સ્ક્રેચ કે પ્રાણીનો દરેકે દરેક એક નખ લાગવો એનાથી મૃત્યુ થાય છે એવું નથી. જો એવું થતું હોત તો હું અત્યારે આપની સામે બેઠો ના હોત, કે મને દિવસના કદાચ દસથી પંદરથી વીસ વાર તો નખ વાગતો જ હશે. કહેવાનો તાત્પર્ય એ છે કે જો તમે તમારા પેટનું, પ્રાણીનું રસીકરણ કરાયેલું હશે તો તમારે કોઈ પેનિક કરવાની બિલકુલ જરૂર નથી. જો રસીકરણ પ્રોપરલી થયું હોય અને તમે પણ લીધું હોય તો તમે તમારા જનરલ પ્રેક્ટિશનર પાસે જઈને જે પણ પોસ્ટ બાઇટ એન્ટી rabies નો કોર્સ હોય એ કરાવી લો. That is more than sufficient. એમાં કોઈ પેનિક કરવાની કે એમાં એક્સેસિવ સ્ટ્રેસ લેવાની જરૂર નથી હોતી. If you are on time તો કંઈ જ વાંધો નથી આવતો. Be responsible pet owners. જે પણ આપણી પાસે પેટ છે એનું પ્રોપર ટાઈમલી રસીકરણ કરાવો. એક વેલિડ કે એક રજિસ્ટર્ડ પેટ પ્રેક્ટિશનર કે એક રજિસ્ટર્ડ વેટનરી ડૉક્ટર પાસે જઈને કરાવો. એની જે રસીકરણ છે એની ફાઇલ મેન્ટેન કરો, એની ડેટ સ્કીપ ના કરો, એને લાઇટલી ના લો. અને તમને જો ક્યારે એનું એવું બાઇટ થાય જેના લીધે તમને એના સલાઈવાના કોન્ટેક્ટમાં આવ્યા હો કે પછી એ કંઈ અબનોર્મલ બિહેવિયર ધરાવતું હોય કે એવું હોય તો તમે તમારા વેટનેરિયનને પહેલાં કોન્ટેક્ટ કરો, પૂછો અને તમારા જનરલ પ્રેક્ટિશનર પાસે જઈને જે પણ રિક્વાયર્ડ મેડિકલી રિક્વાયર્ડ મેડિકેશન્સ હોય ને ઇન્જેક્ટ ઇન્જેક્શન્સ હોય એ આપ લઈ શકો છો.